નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો પાલનપુરમાં અગિયાર દિવસથી ભૂખ હડતાળ પર બેઠેલી આશા બહેનોએ જો તેમની માંગણીઓ નહીં સંતોષાય તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી આપી છે. સરહદી બનાસકાંઠા જિલ્લામાં ફરજ બજાવતા ત્રણ હજાર આશા બહેનોએ ફિક્સ પગાર સહિતના પડતર પ્રશ્નોને લઈને ભૂખ હડતાળ કરી છે. અગિયારમા દિવસે પ્રશ્નોમાં છતાં કોઈ ઉકેલ ન આવતા હતાશ આશા વર્કરોએ બહેનોએ ચૂંટણી બહિષ્કાર કરવાનું બ્યુગલ વગાડ્યું છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શનિવારે ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓને આર્થિક સહાય પૂરી પાડવા માટે બે યોજનાઓ શરૂ કરી હતી. સરકારે આ યોજનાઓ માટે રાજ્યના બજેટમાં સોળસો પચાસ કરોડ રૂપિયા ફાળવ્યા છે. નમો લક્ષ્મી યોજના હેઠળ સરકાર ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી છોકરીઓના ચાર વર્ષમાં પચાસ હજાર રૂપિયા આપશે, જ્યારે અગિયાર અને બારમા ધોરણમાં અભ્યાસ કરતી છોકરીઓ અને છોકરાઓને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના હેઠળ પચીસ હજાર રૂપિયા આપવામાં આવશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સૌથી વધારે ડુંગળીનું વાવેતર ભાવનગર જિલ્લામાં થાય છે, જેના કારણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક વધારે થાય છે. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. આ પ્રતિબંધ ઉઠાવ્યા બાદ હવે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક વધી છે. છેલ્લા દસ દિવસમાં મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની પુષ્કળ આવક થઈ છે. સરેરાશ બે પોઈન્ટ પચાસ લાખ કટ્ટા ડુંગળીની આવક થઈ છે. દસ દિવસમાં યાર્ડમાં છવ્વીસ પોઈન્ટ છેતાલીસ લાખ કટ્ટાની આવક થઈ છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો આજે જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં જણસીઓની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ હતી. યાર્ડમાં તુવેર, ઘઉં અને મગફળીના ખેડૂતોને સારા ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા હતા. આજે યાર્ડમાં કુલ પંદર જણસીઓની આવક નોંધાઈ હતી, જેમાં તુવેર અને ઘઉંના પાકને લઈને આવેલા ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા. ઉલ્લેખનીય છે કે હાલના સમયમાં જૂનાગઢના ખેડૂતો પોતાના પાકને ઓપન માર્કેટમાં જ વેચવાનું પસંદ કરી રહ્યા છે, કારણ કે ઓપન માર્કેટમાં ખેડૂતોને ટેકાનો ભાવ સારો મળે છે. આજે તુવેરની ચાર હજાર આઠસો વીસ ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય બોર્ડરને અડીને આવેલા રણ વિસ્તાર નડાબેટને આજે સો નવી એસટી બસોની ભેટ મળવાની છે. આજે નડાબેટ ખાતે નવી સો બસોનું લોકાર્પણ કરવામાં આવશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ગુજરાતના વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને સાંસદ પરબત પટેલ સહિત અન્ય અગ્રણી નેતાઓ, અધિકારીઓ, કર્મચારીઓ અને સ્થાનિક લોકો આ લોકાર્પણ સમારંભમાં હાજર રહેશે.